અંકલેશ્વરમાં પુનઃ એક મહિના બાદ હવાની ગુણવત્તા બગડી હતી. ગત નવેમ્બર માસમાં 19 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી સતત ઓરેન્જ એલર્ટમાં અને તે પણ ચાલુ વર્ષમાં ખરાબ દિવસો એવા કે 26 નવેમ્બર 273 AQI પહોંચ્યો હતો, જે બાદ સ્થિતિ કંટ્રોલમાં હતી. જો કે આ વચ્ચે ગુરુવારના રોજ આજે 18 ડિસેમ્બરના રોજ પુનઃ હવાની ગુણવત્તા બગડી હતી અને AQI 211 પર ઓરેન્જ એલર્ટ પર પહોંચી ગયો હતો. એક તરફ જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી વિશે મોનિટરિંગ વેન વડે મોનિટરિંગ શરૂ કર્યું છે, તો નોટિફાઈ દ્વારા પણ સ્મોક ગન વડે પાણી છંટકાવ કરી પીએમ પાર્ટિકલ કંટ્રોલ કરવાનો કવાયત ચાલી રહી છે. જે વચ્ચે પણ પુનઃ AQI 211 પર ઓરેન્જ ઝોનમાં પહોંચી જતા તંત્રની સવારે દોડધામ વધી હતી. જે બાદ પુનઃસ્થિતિ ધીરે ધીરે કંટ્રોલમાં આવતા સાંજે ઓરેન્જ ઝોનમાંથી સરકીને રીતે યલોમાં 118 AQI પર પહોંચી ગયો હતો, જેને લઈ થોડી વાર રાહત અનુભવાઈ હતી. જો કે ઓરેન્જ એલર્ટ તરફની આ રફતાર જોતા જીપીસીબી, નોટિફાઈ તેમજ પાલિકા દ્વારા ની હવાની ગુણવત્તા સુધારવા માટે જરૂરી એક્શન પ્લાન બનાવી તેને અમલીકરણ કરવું ખૂબ જ જરૂરી બન્યું છે.